નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. 12 વર્ષ બાદ ગુરુ બૃહસ્પતિએ બનાવ્યો કુબેર યોગ. 2025 સુધી આ રાશિઓની મોજ જ મોજ, ધન દોલતમાં થશે વધારો અને કરિયર પણ ચમકશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો કુબેર યોગની રચના તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી ધન અને વાણીના ઘર તરફ જવાનો છે. તેથી આ સમયે તમને અણધાર્યા નાણાકીય લાભ મળશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશનની તકો છે. તમને પરિવારના સભ્યોનો પણ સહયોગ મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારા માટે આવકના નવા સ્ત્રોત વધશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકો માટે કુબેર યોગની રચના શુભ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી કુંડળીના નવમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. તેથી આ સમયે તમને તમારા કામમાં ભાગ્યનો સાથ મળશે. આ સમય દરમિયાન તમને તમારા વ્યવસાયમાં સારો નફો પણ મળશે અને તમે કેટલીક નવી યોજનાઓ પર કામ કરવાનું વિચારી શકો છો. તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિમાં વધારો થશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમે દેશ અને વિદેશની યાત્રા કરી શકો છો. તેમજ આ સમય દરમિયાન તમે ધાર્મિક કે શુભ કાર્યક્રમોમાં ભાગ લેશો. આ સમયે સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓ કઈ પરીક્ષામાં સફળતા મેળવી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો કુબેર યોગ બનવાથી સિંહ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી કર્મગૃહમાં જવાનો છે. તેથી આ સમયે તમે કામ અને વ્યવસાયમાં ખૂબ પ્રગતિ કરી શકો છો. તમે તમારી કારકિર્દીમાં વધુ સારું પ્રદર્શન કરી શકશો અને ઘણી અત્યંત તકો તમારા માર્ગે આવશે. આ સમયે નોકરી કરતા લોકોને ઇન્ક્રીમેન્ટ અને પ્રમોશન મળી શકે છે. આ સમયે વ્યાપારીઓ સારો નફો કરી શકે છે. તમે તમારા વ્યવસાયનો વિસ્તાર પણ કરી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.